બલેશ્વરમાં દુષ્કર્મ થયું અને ફરિયાદ MP મહિલા પોલીસમાં થઈ. પોલીસે કાલાઘોડાથી આરોપીને ગણતરીના દિવસોમાં ઝડપી જેલ ભેગો કર્યો. ગત તારીખ 16 નવેમ્બરના રોજ બપોરે 12:30થી 1:30 વાગ્યા દરમિયાન બલેશ્વર વિસ્તારમાં આવેલી એક ફેક્ટરી નજીક ફરિયાદીબેનના રૂમમાં એક ઇસમ ફરિયાદીબેનના સાથે બળાત્કાર કરવાના ઈરાદે તેઓના રૂમમાં ગેરકાયદેસર પ્રવેશ કરી રૂમનો દરવાજો બંધ કરી તેઓને એકલતાનો લાભ લઈ ફરિયાદીબેનની મરજી વિરુદ્ધ તેઓ સાથે બળાત્કાર કરી નાસી જઈ ગુનો કર્યાની ફરિયાદ 1 ડિસેમ્બરના રોજ સાંજે 5 વાગે મહિલા પોલીસ સ્ટેશન, સિમોડિયા, થાના રલી, સાગર, જિલ્લો મધ્યપ્રદેશ ખાતે નોંધાવતા વધુ તપાસ માટે પલસાણા પોલીસ મથકે 0 નંબરની ફરિયાદ તારીખ 5 ડિસેમ્બરના રોજ આવતા પલસાણા પોલીસે આરોપીની શોધખોળ કરતા હતા. દરમિયાન હેડ કોન્સ્ટેબલ મેરુભાઈ રમેશભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ નિલેશભાઈ જગદીશભાઈને ખાનગી રાહે સંયુક્ત બાતમી હકીકત મળેલ કે બળાત્કારના ગુનાનો આરોપી રવિ કરણ ઉર્ફે કરણ માસ્તર પલસાણા ઇકો ટેક્સટાઇલ પાર્ક પાસે ઉભે છે. જે બાતમી આધારે આરોપીને પકડી પાડ્યાની પ્રેસ not સોમવાર રાત્રે 8 વાગે પ્રાપ્ત થઈ, જે આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.